અને એમાંથી જે લોકોની વાત, જે સમાચાર ચલાવ્યા વગર જે લોકોના સોલ્યુશન થઈ શકતા હતા એ દિશામાં પણ કામ થયું. જે જે લોકો જ્યારે જ્યારે બોલ્યા છે ત્યારે ત્યારે એ અવાજો સંભળાયા છે. અને એવું જ એક ઉદાહરણ શિક્ષકોની ભરતીનું પણ છે. tet tat માટે છોકરાઓએ ખૂબ આંદોલન કર્યા ગાંધીનગરના રસ્તા પર, એમણે ધક્કા ખાધા, પોલીસને ધક્કે ચડ્યા, ઢસડાયા, બધું જ થયું. પણ એના પછી સરકારે ખૂબ સરસ જાહેરાત પણ કરી. પણ કોઈ પણ જાહેરાત હોય, કશુંક છે હંમેશા છૂટી જતું હોય છે. અને જે છૂટી ગયું છે એને અમે આટલું તો આપ્યું, હવે આટલું એ શું તમે બાકી રાખો છો અથવા આટલા માટે પણ શું માથાકૂટ કરો છો, એવું એવા દ્રષ્ટિકોણથી સરકાર એને ન જોઈ શકે. કેમ કે સરકારે જે આપ્યું છે ઉપકાર ભાવથી નથી આપ્યું, સરકારને કરવાનું હતું. સરકાર એક પોતાનું કર્તવ્ય ચૂકી રહી હતી, એટલે એને યાદ કરાવવા માટે લોકો ગાંધીનગરમાં ઉતર્યા હતા. અને છતાંય એ આવ્યું એના પછી મોટાભાગના લોકોએ આભાર પણ માન્યો. પણ જે ચૂક્યું, જે છૂટી ગયું પાછળ, જે લોકો રહી ગયા, એના માટે જો નહીં બોલે અથવા એ લોકો પોતાના માટે નહીં બોલે તો કદાચ એ લોકો ક્યારેય એમની ભરતી થઈ શકે કે કેમ એ પ્રશ્ન છે. એવું જ આપણે ત્યાં કમ્પ્યુટર શિક્ષકનું છે, ચિત્રકળાના કે પછી વ્યાયામના શિક્ષકોનું છે, જેનું આપણે સૌથી વધારે મહત્વ સમજાવીએ છીએ બાળકોને. આપણી જે નવી એજ્યુકેશન પોલિસી આવી એ તો આ બધા પર ખૂબ ભાર મૂકે છે. એટલે આપણે બાળકોને એમના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતા સામેલ કરી છે. આપણે એવું ઈચ્છીએ છીએ કે બાળક સુસંસ્કૃત થાય ને મૂળ ભારતીય ભાષાઓ છે એ જાણે. આપણે એવું ઈચ્છીએ છીએ કે બાળક યોગ વિશે જાણે, વ્યાયામનું જીવનમાં મહત્વ સમજે. આપણે ઘણું બધું ઈચ્છીએ છીએ, પણ એ બધું ઈચ્છેલું કરવા માટે આપણે શિક્ષકોની જરૂર છે. અને એ શિક્ષકોની જ્યારે ભરતી ન થાય ત્યારે પ્રશ્નો થતા હોય છે. કમ્પ્યુટરના શિક્ષકો પણ પોતાની માગણી સાથે રસ્તામાં ઉતર્યા હતા. ફરી એકવાર પોલીસ સાથે ઘર્ષણ થયું, પરંતુ ગુજરાત પોલીસ, હવે ગાંધીનગરની પોલીસ ખાસ તો ભીડને કેવી રીતે ટેકલ કરવી એ કદાચ શીખી ગઈ છે પોતાના જૂના અનુભવો અને પછી થયેલી આલોચનાઓના આધાર પર. ત્યાંથી શું દ્રશ્યો સામે આવ્યા, શું કહી રહ્યા છે યુવાનો, સાંભળીએ એમને.
કોમ્પ્યુટર શિક્ષક એ ઉભા રહો.
હા ભાઈ, નખ વાગેલા છે, આ બધું દુખે છે ખેંચી ખેંચીને.
અને મારી સાથે સરકારે બેન સાથે અને દીકરીઓ સાથે પણ બહુ ખરાબ વ્યવહાર કર્યો છે. અમારામાંથી એક બેનને વાગ્યું પણ છે, મારો ડ્રેસ પણ ફાટી ગયો છે. સરકારનો આ વ્યવહાર વર્તન યોગ્ય છે?
કેવી રીતે તમારી સાથે અટકાયત કરવામાં આવી?
અમારે અમને સચિવાલયના જૂના સચિવાલય આગળથી ડિટેઇન કરી દીધા છે અને હાલ અમે પોલીસની ગાડીમાં છીએ અને અમને પોલીસ લઈ જાય છે.
કમ્પ્યુટર શિક્ષકને ભરતી કરો, ભરતી કરો.
આ વસ્તુ યોગ્ય નથી.
આજે બધાને રિક્વેસ્ટ છે, પ્લીઝ એક રાત કાલે સવારે જતા રહેજો, આજે રાત્રે રોકાઈ જજો પ્લીઝ.
કોઈએ જવાનું નથી અહીંયાથી, કોઈએ જવાનું નથી. કોઈ નહીં જાય ભાઈ.